જેસીઆઈ Navsari અને જુનિયર ચેમ્બર ફાઉન્ડેશન Navsari દ્વારા આઈ ચેકઅપ કેમ્પ તથા એજ્યુકેશન કીટનું વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. જેસીઆઈ Navsari તથા જુનિયર ચેમ્બર ફાઉન્ડેશન Navsari છેલ્લા 2 વર્ષથી આહવા ડાંગના સુબીર તાલુકાની પ્રાથમિક શાળાઓમાં સામાજિક સેવા રૂપે એજ્યુકેશન કીટ વિતરણનો કાર્યક્રમ યોજી રહ્યા છે. આ શ્રેણીમાં આ વર્ષે પણ વિવિધ શાળાઓમાં એજ્યુકેશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અક્ષર વિઝન અરેના સાથે મળીને વિદ્યાર્થીઓ માટે આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોની આંખોની તપાસ કરી તેમને મફત ચશ્માનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. કાર્યક્રમ અંતર્ગત કિડલી પ્રાથમિક શાળા, મોટી જાળદર પ્રાથમિક શાળા, કાકડવીર પ્રાથમિક શાળા તથા પીપલાઈ દેવી મુખ્ય પ્રાથમિક શાળા જેવી શાળાઓમાં 1000થી વધુ નાની મોટી નોટબુક, 1500થી વધુ pencil, ballpen, slate, pen, rubber, સંચા, સ્કેલ, ક્રેયોન્સ, વોટર કલર તેમજ છોકરીઓ માટે રિબિન પિન સહિતની શૈક્ષણિક સામગ્રી આપવામાં આવી હતી. તદુપરાંત સ્કૂલોમાં ઉપયોગી નેઇલ કટર, કાંસકી, ક્લિનિંગ પ્રોડક્ટ તથા વિદ્યાર્થીઓને નાસ્તો અને ચોકલેટના ફૂડ પેકેટ્સ પણ વિતરણ કરવામાં આવ્યા હતા. આ સેવાકીય <coughs> રિપીટ આ સેવાકીય કાર્યક્રમમાં જેસીઆઈ નવસારીના પ્રેસિડેન્ટ જલ્પેશ સાકરિયા, સેક્રેટરી રાહુલ સોની, વાઇસ પ્રેસિડેન્ટ કમિટી ધર્મિષ્ઠા, રિપીટ, વાઇસ પ્રેસિડેન્ટ કમિટી ધર્મિષ્ઠા શાહ, vice president PR Hitesh Pawar, vice president business Harshil Shah, director community Sandeep Chauhan, director training Harshada Sakariya તથા ડિરેક્ટર બિઝનેસ જિગ્નેશ રાઠોડ સહિતના મેમ્બરો હાજર રહીને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. જેસીઆઈ નવસારીનો આ પ્રયાસ ગ્રામ્ય વિસ્તારોમાં શિક્ષણ અને આરોગ્ય પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો એક સશક્ત પગલું સાબિત થયું છે. Bureau report, NTC News, Navsari.